વંદે માતરમ. આજે વાત કરવી છે પરમવીરની. એક નાનો એવો બાળક તેમના પિતાને કહી રહ્યો હતો કે મને પણ બંદૂક આપી દો તો હું પણ યુદ્ધની અંદર દુશ્મનોને વીંધી નાખીશ. આવી વીરતા દર્શાવનારો બાળક ધીરે ધીરે મોટો થયો. ઓગણીસો એકાવનની અંદર તે ભારતીય સેનાની અંદર ભરતી થઈ ગયો અને લેફ્ટનન્ટ કર્નલ તરીકે સુંદર મજાનું કાર્ય એ કરવા લાગ્યા હતા અને એ એવી તારાપોર હતા. અગિયારમી સપ્ટેમ્બર ઓગણીસો પાસઠની અંદર ભારત પાકિસ્તાન વચ્ચે ભયંકર યુદ્ધ થયું. બંને સેનાઓ તેમની રીતે લડતી હતી, પરંતુ ભારતીય સેનાની અંદર જુસ્સો કંઈક અનેરો હતો. કંઈકને મારી નાખવાની તેનામાં તાકાત હતી. આથી અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ આપણી ટુકડીઓ લડી રહી હતી. એમાં એક ટુકડીની અંદર લેફ્ટનન્ટ કર્નલ એવી તારાપોર લીડરશીપ કરી રહ્યા હતા અને ભયંકર રીતે યુદ્ધ કરી રહ્યા હતા. તેમને એકલા જ હાથે પાકિસ્તાનની સડસઠ ટેન્કોનો કચડઘાણ કરી નાખ્યું. ત્યાં ટેન્કોનું કબ્રસ્તાન હોય ને એવું કરી દીધું. પાકિસ્તાનના લોકો સૈનિકો ત્યાંથી ભાગવા લાગ્યા અને ત્યાં ભારતીય તિરંગો લહેરાઈ ગયો. દુશ્મનોને વધારે દૂર કરવા માટે સેના આગળ ચાલી રહી હતી. આગળ જતા એકદમ સાંકડો વ્યૂ હતો. આથી પાકિસ્તાની ટેન્કો ભારતની અંદર ન આવી શકે તે રીતે ટેન્ક વચ્ચે ગોઠવવામાં આવી અને ટેન્ક ઉપર લેફ્ટનન્ટ કર્નલ એવી તારાપોર હતા અને અંદરથી જોરદાર ગોળાઓ ફેંકાઈ રહ્યા હતા, તો સામેથી દુશ્મનોના ગોળા પણ ભારતીય ટેન્કો ઉપર આવી રહ્યા હતા. જેવી એક ટેન્ક ઉડી, લેફ્ટનન્ટ કર્નલ એવી તારાપોર બીજી ટેન્ક ઉપર આવી જાય છે અને ત્યાં રસ્તો નથી આપતા અને આગળ ને આગળ વધતા રહે છે. આમ વારંવાર ઘણી બધી મહેનત કરીને દુશ્મનોને પાછળ જ રાખ્યા હતા, પરંતુ અચાનક એક ગોળો એવી તારાપોરની ટેન્ક ઉપર આવીને પડે છે. જોરથી મોટો વિસ્ફોટ થાય છે અને એ વીર ભારતીય પુત્ર એવી તારાપોર એમાં શહીદ થઈ જાય છે. છતાં તેમના મુખ ઉપર ભારત માતાની જય અને વંદે માતરમનો નારો લગાવી અને હંમેશ માટે ભારતીય માના ગોદની અંદર એ શહીદ હંમેશને માટે મૃત્યુ પામ્યા. આ એવી તારાપોરના સુરવીરતા અને નિડરતા અને તેમના પરાક્રમને કારણે ભારતીય સેના અને ભારત તરફથી તેમને પરમવીર ચક્ર આપીને મરણોત્તર સન્માન કરવામાં આવ્યું હતું. વંદન છે આવા અનેક ભારતીય વીરોને કે જેમણે પોતાનું બલિદાન આપીને મા ભારતની રક્ષા કરી છે. આવા તો અનેક પરમવીર ચક્રધારીઓએ હંમેશા ભારતની રક્ષા માટે પોતાનો જીવ આપી દીધો છે. વંદન છે તેમને. એને કારણે જ આજે આપણો તિરંગો શાનથી લહેરાઈ રહ્યો છે. સારે જહાં સે હિન્દુસ્તાન હમારા. આમ ભારતીય અખંડિતતાને હંમેશા આગળ લાવનાર આ સૈનિકોને વંદન કરીએ.